હેલો દોસ્તો, ગુડ મોર્નિંગ, જય મુરલીધર, જય દ્વારકાધીશ. કેટલા વાગ્યા?
આજ થાય ભાઈ, ગુડ મોર્નિંગ ના હોય અટાણે.
આજ આ ગુડ ઇવનિંગ. તો કેમ છો બધા? મજામાં જઈશો? ઓલા બધા કરે ને જીમ બ્લોગ ચાલુ કરે. આમ જો
મજામાં જ છે બધાય ભાઈ, તારો ઘરને
એ માર મારો કો ખોપડી તોડ સાલે કા માર.
ગજબ બેઇજ્જતી. આગળ આગળ જોજો ને, એની આપણે બેઇજ્જતી કરીએ. તો આજ જાય છે પાછા આપણે દ્વારકા. ભાઈ નવી ગાડી લીધી છે ને, તે કે દ્વારકા તો હાલો જાતા આવી. તાર બાપા એ લીધી છે, તે નથી લીધી.
કહું કે ભાઈ મેં લીધી, આજ મારા બાપા જ મને હાંકવા દીધી.
હા એમ અર્જનભાઈ નામની ગાડી છે, એના નામની નથી, બરાબર ને? તો હાલો આપણે દ્વારકા જઈને જ ભેગા થાય કે આમ મોજમાં મોજમાં થોડા થોડા સીન લેતા જાઓ.
બરાબર, મારા નામની
હાલો જાતા આવી.
ભાટો ભાઈ.
હા, કેતા ભૂલી ગયો હતો હું જરીક. અમારા ભાટુભાઈ છે તો હું આગળ ખરખર ખરખર કંઈક કરતા હતા, પણ હવે નથી કહેવાય એમ, કટ કરી દેના ઓલા ના કહે ને ભાઈ. મિત્રો લિયો હોટેલ ઊભા હઈ, તાણે પુગાડ દેજો ભાઈ. આ શું છે? ફોર વ્હીલમાં ટાઈટ પડે
वो कुछ देख लिया था मैंने,
એવું? શું કે પીસ ભાઈ, સારું ને? મિત્રો આપણે છે ને દ્વારકા પૂગી ગયા કાંઈ કામ એલા. હા જો
देखा आपने लापरवाही का नतीजा है।
દ્વારકા દ્વારકા પૂગી ગયા કા?
ઉગી ગયા
હે કેમ ઉઠવું છે કે ટાઈટ પડતી હતી?
ટાઈટ પર
અને હિતેશભાઈ પણ આવ્યા હે.
ઈ ના મેળાવે અમને કઈ
કેમ ના મેળાવે? આવો જ જોઈ.
મજા જ ના આવે કઈ મજા જ ના આવે.
હે એટલે ના આવે.
જોતા હોય બસો રૂપિયા દઈ દઉં, કેમેરા બંધ કરી દે.
A few moments later.
તો મિત્રો આપણે અત્યારે છે ને જમી બધું જમી લીધું છે, કમ્પ્લીટ થઈ ગયા છે હો. અને આવ્યા હોય ક્યાં? અને શું કે ભટકેશ્વર મહાદેવ, મહાદેવના દર્શન કરવા આવ્યા હોય. તારે કંઈક માગવા માગવા ને તો માગી લેજે. હગાઈ કરવી છે ને મારા ભાઈને, એટલે થોડું ઘણું માગવું પડે. કા કે ગામ જવા આપણે, ક્યાં તાલુકામાં કરવું?
એ કહેવાય નહીં એટલે રાજા
બ માથેથી નામ છે તાલુકાનું નામ. તાલુકાનું નામ કહી દો.
તાલુકા નામ ના કહેવાય.
એવું થાય કેવા દે ને, એમાં શું વાંધો? માણસ ધ્યાનમાં રાખે ને. અમારે છે ને આવું છે આમ ટૂંકમાં પોરબંદર સાઈડ તાલુકા છે ને, એ બાજુ એ બાજુ આવું છે.
હા,
એમને જાવ ને પોરબંદર સાઈડ, એમાં ભાઈ ભાણવારે આવે, ખંભારી આવે. ભાઈનું ગામ છે લાલપુર તાલુકો હે, લાલપુર તાલુકો આવે.
મારો બાયોડેટા દેખો.
હું કહું હું કહું તને, શું કહું તને ભાઈ?
હે, what I don't understand. આગળ નથી આવડતું.
ક્યાં લે લે લેતો જા.
બાપા લગી જ ગયો ભણવા.
બપોર સુધી જ ગયા.
હિતેશ હિતેશભાઈ ની વેરી.
હું દસ વાગ્યા સુધી ગયો, કોઈ કહેતો નહીં.
હા, નાખો.
તમે બંધ કરશો ઘડીક વાર?
હાલો બંધ કરી દે ભાઈ. ફોટો પાડ તું એનો ફોટો પાડ.
ભાઈ પચાસ રૂપિયા હું દઈ દઈ બંધ કરતો.
બસો મેં દીધા, બસો મેં દીધા, હવે રેવા દે.
આજ મારા રૂપિયા ભેગા ઘણા થઈ ગયા. બસો ઓલે દીધા અને પચાસ ઓલો દે, એટલે પૈસા આજ ઘણા ભેગા થાય.
થઈ અઢીસો.
કેમ એમ ઊભો હે? હું વિચાર હું વિચાર કરે
હમ વિચાર કરો, આમ ભણવા જવાનું.
ભાણવડ જાઉં હે?
समझ रहे हो? समझ रहे हो आप? समझ रहे हो ना?
એમ જો ભાણવડ એટલે ક્યાં જાઉં એને? તાલુકો તો મેં તમને કહી દીધો હતો ભાવ, ગામ કહેવાય એમ નથી.
મારા બાપા જોડે.
તાર બાપા તાર બાપા જોવા તો કહું જ છું હું તમને કે અમારે ભાણવડ તાલુકામાં કરવાનું છે ભાઈનું હક. પણ કીધું ચાર વાગે સવારના ખાઈ ના
સવારના
અટાણે કેટલા વાગ્યા?
અટાણે ભલે ત્રણ થયા પણ હુઈ જાવીએ. અરે એવું વાતો થાતું એમ કહું.
કેટલા વાગ્યા આ ભાઈ?
અત્યારે વાગ્યા છે સાડા ત્રણ.
સાડા ત્રણ થયા ને. તો હવે આ હુઈ તો હું આખું બેઠો લા ડાર્ક સર્કલ ના
ડાર્ક સર્કલમાં અમને ખબર ના પડે, અમને કઈ ના થાય.
ઓલા કાયડા સકેડા ના થઈ જઈએ
ના, અમને અમને
ના ના ભાઈ, એ સાચી વાત છે ભાઈ તારી.
અમને અમને ભીખાભાઈ કારી કાયમ રાતી ત્રણ વાગે જ ઉભરા.
તો પછી ભીખાબેન કારી, ભીખાબેન કારી નહીં રેવા દે ને, મારે કેવું નથી, ચોખટ નથી કરવી હજી.
ના ના, કહી દે ને, કહી દે, કહી દે.
કહું નામ કહું? રેવા દે ને હવે.
अभी मजा आएगा ना भिड़ो।
હુઈ જાય ઈ તો ઉઠાડી દે પૂરા દે.
और अभी तो रुको, क्लाइमैक्स अभी बाकी।
One two three.
તમે ઊભા નથી તો.
ઉલારો આના ઉલારો.
ના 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 ના,
આયો
ગદગદ લે કર કર ગદગદ.
હે? આ પાછો મૂકી હેઠો નીચે.
હું હે તારે?
ના, મારે હું ને જુવાલ કાઢાલો.
ઈ કામ મારું કર્યું.
હું તારે
મોટો દેખા, મોટો જો ભાઈ.
જો ચોલે નહીં ચોલે.
જોલાય, રિતિક રોશન જેવી જોલાય.
Okay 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 okay.
નાતા નાતા ભાટો.
ઈ ઓઢીને નાવા જાવ.
ઓય ઈ વખતે
ટુવાલ વાસ હો, ઈ નથી ભાન નથી ભૂલી ગયો. હે ઓહો
નાવા જા, નાવા જા હવે વાંઢા.
અઠવાડિયું થયું. ટુવાલ ક્યાં ગયો?
ટુવાલ તો આગળ તું લેતો હતો હાથમાં. હાર વાર નાતા પછી હું નાતો
મારો
પાંચ વાગ્યા પાંચ વાગ્યા વયું જાઉં.
હાલો.
ના ઉપડી
હા એ ભાટો હાથ નહીં રાખવાનો, બીજો હાથ પકડ ભાઈ.
હાઈ ઓકે, જારો જારો જારો
એ તું આડો આવે.
ધોવાળો કઈ તમારે
એ પગ ઉપર બે.
જારો, બધું મને આલું.
ના ભેગો થાય તમારો.
હા એ બીજે કઈ બીજે કઈ.
હે
હા એ યા ના પકડાય, અહીંયા આવતો, અહીંથી આવતો.
ઈ તારે વાંધો નહીં, મારે આટે
હાલ હાલ. ઈ
લાયક ને એમને ઉથાળે એ જાવ.
ના થાય તમારો ભેગો.
હપ્તામાં હુવા નતો અને ખેલોત ના માર.
લત લત નહીં પાટો,
પછી તમે પગ કપડો તમારે હું કઈ. હા, હવે હવે સિરિયસ,
લત ના મળે એટલે લત લાગી જાય તો
રાત નહીં કેમ આવી?
હવે સિરિયસ થઈ ગયો હું.
તુંય ના મળે. ઈ તમે ટ્રાય કરી.
તમે ના ઉપાડે ફેંકી શકો અમને બે.
બંધ કરી દેતા, વિડીયો બંધ.
The next day.
હાથ ક્યાં હાથ લે.
ઉઠો ઉઠો, ડો છ વાગ્યા, છ વાગ્યા યાર. ભાઈ કીધે ખબર છે બધી? હું કેતો તો આગળ ઓલો ક્યાં ગયો એલા ભાઈ હિતા ઓલો ક્યાં ગયો ખબર છે?
મને બધું
કેતો તો
મને
હું દઉં તને? ઊભો થા, ઊભો થા, હાલ પછી. કોણ છે
मैं नहीं बताऊंगा।
કા? અને કેતા ભાઈ હું કોણ છું? જે તમારો આઈડી કાર્ડ દેતો ભાઈ, ઓળખી જાય હું.
આઈડી હવે નાઈન બધા આઈડી કાર્ડ જ દેવા.
તે ઝટકર હાલો ડહો, પછી ક્યાંય ભોગ્યો ને.
આઈડી કાર્ડ દેવા કે આ જો અહીંયા પાછા આવે ને તો આને રૂમ દેતા નહીં.
મિત્રો, અમે જાય છે હર્ષદમાંથી, કમ દ્વારકાથી નીકળી ગયા હે ને. હવે તમે થોડાક ઓલા સિનેમેટિક સીન એન્જોય કરો. ભાઈ આ કે છે ગાડી
મને આવડતી નથી ભાઈ.
એવું હે?
હા, તો કેમ બતાડીનું લીવર મારું ને ભાગે.
હા, હાલે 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 બસ હાલે. અટાણ ટૂંકમાં ગાજર હાલે, ટાયર ભરે એટલે હાલે ઘણો એટલો.
ટાયર ભરે ટાયર.
એમ ને?
હો કેતા હતા ને બાપા, બાપા હાચા ભાઈ તારા.
હા, એ મારા બાપા કહેતા હતા.
આંખોનો તારો છોડી માખણ દે એવો હરખ છે તને ફોટાનો હરખ પદુડો. ઓલા આ એક વાર પાડા બિચારી ગાડી કેતી, આ ભાગ્યવાન કેતી હે ભાઈ. મહિલા મહિલા તારી ભાગ્યવાન કેતી હે કે આ શું છે બધું? તો પછી
કે નહીં, નામ લે, ભૂલ થઈ ગઈ. કે
હિતેશભાઈ ચિરાગભાઈ બોલ.
થઈ ગઈ ને.
ના ના. ઓય મળી.
તો મિત્રો, ફાઇનલી આપણે હર્ષદ પૂગી ગયા હે ને બધા પૈકી લાગો ગયા હે, હું પૈકી લાગ્યો હો. તો તમે પછી ધજાના દર્શન કરી લ્યો બરોબરથી. હમણાં આપણે જવાનું છે હર્ષદ વન નવું બન્યું નહીં. હાલો જતા આવી, ત્યાં જઈને જ ભેગા થાય. બસ ભાઈ, મજામાં? તમે આ શું કહેવાય, આ ગામની સેવા કરવી બંધ કરો છો ક્યાં તમે?
એવા કરવાનું બંધ કરવું છે. આ બિચારે કે ગોરી દે, હું તો ખાતો હોઉં ને, હું તો નથી ખાતો.
હે,
शाबाश बेटा, बहुत बढ़िया।
તમને દેખાડીશ આવતો હોય ને દેખાતો હોય તો નહીં દેખાડો. આપણે પૂગ્યા છે હર્ષદ માતાજીના મંદિરે. તો ભડકેશ્વર, હા હું ભડકેશ્વર મહાદેવ હે, અહીંયા દર્શન કર્યા ને આગળ જો ઉપર જાઉં હે ડુંગેરી. તો પેલા અહીંયા દરિયા ઘડીક વાર રખડી લઈ કા, બરોબર હે? તો જો મસ્તીનું લાગે.
તારો ફોટો પાડો.
શું કરું?
હું કહું મને ફાંકી કહવા દે, બીજી માઇન્ડ.
હા, ફોટાનો કહેતો તને ફાંકી આવી ગયો, જોયું ને ભાઈ? હે, ફોટો એનો કરો હવે. ફોટાનો તો કોઈક ના પાડતો તો જ જાણી ભાઈ. આ ઓલા પંખીડા હે ને, જોઈ લ્યો, અંદરથી વીણી વીણીને ખાય જા. એ ભાઈ ગા ભાઈ ગા, ચકલી ગયા હે, ઝીંકા ઝીંકા અહીંયા ચડતા હતા.
એ ભાટો પડતો નહીં યાર, બીજો કઈ નહીં. એને એમ થાય મારા પાસે થાર,
જો મિત્ર છે વાહ છે ને, આવું પહેલા કરતા શું કરવા આ માણસ?
એને એમ થાય મારા પાસે થાર એટલે નીકળી જાય.
હા, આ બધું ની હાથીઓ ને ડોહી બધું.
तो रहने दो फिर।
વાવ, સો નાઇસ. થાર ચલવાઈ ગઈ. આગળ પાછળ કરે બિસાડા પર ભેરો નથી થતો.
નાખો બ્રેજા, નાખો બ્રેજા નાખો, આપણે નીકળી.
હે, આપણી ગાડી નીકળી જાય પણ આપણે નથી ટૂંકમાં હે ને, આપણે જોખમ ના કરે નાખે નહીં તો મને તારમાં ભરોસો ના હોય ભાઈ, આનામાં ભરોસો છે મને. મિત્રો તમને એક વસ્તુ દેખાડું. રામ હું કે તો પરબતભાઈ ને આપણે ઘરે આવ્યા હે.
રામ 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 રામ.
કરી લ્યો કરી લ્યો, રામ રામ કરી લ્યો મોથી. હા, મજામાં?
જય દ્વારકાધીશ. જલસા છે, શું વાંધો?
હાલો જાતા મંદિરે.
હાલો જતા આવી હું.
હાલો મિત્ર ભૂગી ગયા હે મોણ. તો આ રીતના જોતા ફલો કવડો હે ભાઈ,
એ ફલો બોલો ફલો સામે કોઈ ઊભું હોય તો માન આ તમારે એકચ્યુઅલી શું છે, આઈફોન છે એટલે વાંધો ના આવે, ઝૂમ કરીને આમ દેખાડી.
આમ કરતા આમ કરતા ના ના દેખા.
ગરીબ માણસ
झुक के रहना पड़ेगा मेरे आगे।
ગરીબ માણસ
ગરીબ માણસ, સૌથી ગરીબ માણસ. જો પલો સામે દેખો, ઊભું હોય તો દેખાય નહીં એવું હે.
આટલો ફલો છે, આઈફોન ના કારણે થોડુંક ઝૂમ વધારે થાય છે.
હા હાલો આપણે દર્શન કરતા જાય અહીંથી આમ. જો અહીંયા હે ગુફા, હિમાલય દર્શન હે. એ આમાં તો માથે અડી જાય સર. હા ઓ
અહીં તો થોડોક છે ને, આ તો ડેમો છે હજી, તમને મેન ગુફા આગળ બતાવી, તમે મીડિયામાં કન્ટિન્યુ રહેજો.
હા આવે જ છે થોડી.
જાવું હે,
હાલો જવું નથી
જાવું હે આપણે ઘેરે
કા
હો
જોવા નથી જાવી ઘોડી? જોતા આવે એમ. એટલે અમે આવ્યા ત્યાં કઈ નતું, મૂર્તિ માથે હતી.
अभी देख सकते हो ये हम लोग कहाँ पे जा रहे हैं, ये शोधकोड़ में जा रहे हैं, यहाँ पे कुछ खाना पीना मिल जाए।
જોઈ
देख सकते हो यहाँ पे बहुत झुकना पड़ता है, लेकिन ये ये क्या बोला तूने?
मैं झुकेगा नहीं साला,
इसको मिली है, ये चिराग भाई को कहीं पे भी नहीं झुकना पड़ रहा है।
मैं झुकेगा नहीं, मैं झुकेगा नहीं साला।
પણ હું તો ઝીણકો કર્યો, મારે ક્યાં ઝૂકવું પડે
જો
બટકો.
એ ના ના વાંધો
એમ તો હું શું હું ભાઈ. બહુ બધા એ આમાં ક્યાંય બાળ કરશે ને કહું નીકળાતો નથી આમાં ક્યાંય. આ ભૂગા હે નહીં છેલ્લે બધું ભૂગાઈ જાય.
પાછું અહીંયા આવવું પડશે,
હે
પાછું એક વાર નીકળ્યા ને અહીંથી લખી દેવાનું, એટલે આવા ગોખા આવશે ક્યાંક.
તો તમે કહેતા હો કે આ ડાયરેક્ટ માંથી મોબાઈલથી ઘેર કેમ? એમાં એવું હતું, ચાર્જિંગ થોડું ઉતરી ગયું હતું એટલે પછી વેરો ના આવ્યો. ચાર્જિંગ હતો ટૂંકમાં ભેગું, પણ પછી હું કહું હવે ઘેર જઈને એટલે વ્લોગ લાંબો થઈ જાય ખોટો ખોટો. તો આજના વ્લોગમાં આટલો જ. અત્યારે તાપણું હાલે છે, સવારમાં એડિટ ટૂંકમાં સવારમાં કરું હું રેકોર્ડિંગ. આજના વ્લોગમાં આટલું જ. જો વ્લોગ ગમે તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલજો નહીં. મળી કાલના નવા તાજા ફ્રેશ વ્લોગમાં. જય મળતી દ્વારકાધીશ.